ટ્રિપલ એન્જિન, ડબલ એન્જિનની સરકાર હોય તો વિકાસ થાય. આ વિકાસ દેખાય છે તમને? આમાં પાણી જ ભર્યું છે. આ રસ્તો છે, મેન રસ્તો જોઈ લો. અને આમાં કઈ રીતે જશે? બોટથી ચાલવું પડશે. દર વર્ષે પાછું થાય છે અને દર વર્ષે પાછા નવા વાયદાઓ આવે છે. અને તાપી નદીની સ્વચ્છતા અભિયાન માટે જળકુંભી કાઢવા માટે 1000 કરોડ રૂપિયા લઈ આવ્યા. આખે આખું 1000 કરોડ, પાછું 1000 કરોડ લઈ ગયા પાછા ઘરે પોતાના. તમે વિચાર કરો કે સમસ્યા આવે, એ સમસ્યાના નામે પાછા રૂપિયા લઈ આવે. કેટલા હોશિયાર છે ભાજપ. પણ એ રૂપિયા ખાઈ જાય અથવા વપરાઈ જાય તો સમસ્યાનો અંત ન આવે. પાયાની સુવિધાઓ સાહેબ, આજે અમેરિકા ક્યાં પહોંચી ગયું, જાપાન ક્યાં પહોંચી ગયું ને આપણી આ જનતા જુઓ તો બે ટકના ખાવામાં પાણી ઘરમાં ઘૂસે છે. આ સ્થિતિ આપણે છીએ. અને ડબલ એન્જિનનો હશે ને ટ્રિપલ એન્જિનનો વિકાસ, 30 વર્ષથી વિકાસના નામે એન્જિન જ ખોટકાઈ ગયું છે. મારી વિનંતી છે મુખ્યમંત્રીશ્રીને, તાત્કાલિક ધોરણે સુરત માટે એક રાહત પેકેજની જાહેર કરે. આજે સ્થિતિ બહુ જ ખરાબ છે અને મુખ્યમંત્રીશ્રી અહીંયા નિવેદન આપે, અહીંયા ગેરંટી આપે કે આવતા વર્ષ સુધીમાં કાયમી ધોરણે આ પૂરની પરિસ્થિતિનો અંત લાવે. અને માત્ર અહીંયા જ નથી, ઘેડ માધવપુર જેવા બધા જગ્યાએ ઘેડ છે, કારણ કે આ લોકોએ પોતાના ફાયદા માટે કરે છે.